નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતના લાજપોર જેલના કેદીનું શંકાસ્પદ મોત થયું છે. યુવકના અચાનક મોતને લઈ તેના પરિવારે પોલીસ પર ગંભીર આક્ષેપ કર્યા છે. તો મૃતકના પરિવારે યુવકના મોતને લઈ ફોરેન્સિક પીએમની માંગ કરી છે. ગત એકત્રીસમી જુલાઈએ ઉત્રાણ પોલીસ દ્વારા ચોરીના ગુનામાં મૃતકની ધરપકડ કરેલ હોવાની પરિવારે હકીકત જણાવી. સુરતમાં લાજપોર જેલના કેદીનું શંકાસ્પદ મોત થયું છે. છવ્વીસ વર્ષીય મહેશ ઉર્ફે ભરતવાળાનું મોત થયું છે. ગઈકાલે લાજપોર જેલમાં તબિયત લથડતા તેને નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો. એકત્રીસમી જુલાઈએ ચોરીના ગુનામાં મહેશ ઉર્ફે ભરતવાળાની ધરપકડ થઈ હતી. મૃતકના પરિવારે પોલીસ પર ગંભીર આક્ષેપ કર્યા છે. તેમજ પરિવારે ફોરેન્સિક પીએમની માંગ કરી છે. લાજપોર જેલના કેદીનું શંકાસ્પદ રીતે મોત થતા સમગ્ર મામલો સામે આવ્યો છે, જેમાં કેદીનો પરિવાર અમરોલી વિસ્તારમાં રહે છે. તો છવ્વીસ વર્ષીય મહેશ ઉર્ફે ભરતવાળાનું મોત થયું છે. ગત એકત્રીસમી જુલાઈએ ઉત્રાણ પોલીસે ચોરીના ગુનામાં આરોપી મહેશ વાળાની ધરપકડ કરી હતી. બાદમાં આરોપીને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનાના કામે લઈ ગયા હોવાની પરિવારે હકીકત જણાવી છે. ગત એકત્રીસમી જુલાઈએ પોલીસ દ્વારા મહેશની ધરપકડ થયા બાદ ગઈકાલે સચિન પોલીસ દ્વારા મહેશની મોત બાબતે તેના પરિવારને જાણ કરવામાં આવી હતી. ગત રોજ અચાનક મહેશની મોત થતા પરિવારમાં શોકનો માહોલ છે. સચિન પોલીસે મહેશના અચાનક મોત મામલે પરિવારને જાણ કરતા મહેશના મોતને લઈ પરિવારને શંકા છે. તેમાં પરિવારે પોલીસ પર ગંભીર આક્ષેપ કર્યા છે. તો મહેશ પર ઉત્રાણ, ચોકબજાર, ભરૂચ, અમદાવાદમાં ચોરીના ગુના નોંધાયેલ છે. ગત એકત્રીસમી જુલાઈથી પોલીસ તપાસ માટે લઈ ગયા હતા, જેમાં મૃતકના પરિવારે પોલીસ પર ગંભીર આરોપ લગાવ્યા છે તથા પરિવારે ફોરેન્સિક પીએમની માંગ કરી છે. મૃતક આરોપી મહેશ મૂળ અમરેલીનો વતની છે, તો પોતાના માતા પિતાનો એકમાત્ર પુત્ર હતો તથા બે નાના બાળકોનો પિતા હતો. મૃતક મહેશના મોતથી બે બાળકો પિતા વિહોણા બન્યા છે. હાલ આ સમગ્ર મામલે સચિન પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આપણું નામ?
મારું નામ હરેશભાઈ વણઝારા.
જે શું ઘટના બની હતી?
ઘટનામાં તો એવું હતું મેડમ કે મારા જીજાજીને તારીખ એકત્રીસ ના રોજ બપોરે એક ત્રણ કલાકે એને વીઆઈપી સર્કલ થી ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં લઈ ગયા હતા. ઉત્રાણ પોલીસ સ્ટેશનમાંથી ત્યારબાદ એને ચોક પોલીસ સ્ટેશન સોંપવામાં આવ્યા તારીખ એક ના રોજ કે બે ના રોજ, બહુ ખ્યાલ નથી, પણ ત્યારબાદ એને ચાર તારીખના રોજ, ત્રણ તારીખના રોજ ભરૂચ લઈ જવામાં આવ્યો. ત્યારબાદ અમને કોઈ દી કોઈ જાતનું ઇન્ફોર્મ કરવામાં આવેલ છે નહીં. ત્યારબાદ કોઈ દી અમારામાં ફોન આવેલ છે? ડાયરેક્ટ એ લોકોએ અમને કાલે સાત વાગે ફોન કર્યો કે ભાઈ આવું આવું બન્યું છે. સારું, કઈ નહીં. ત્યારબાદ એ લોકોએ મને ફોન કર્યો તો એનું ડેથ થઈ ગયું હતું અગિયાર વાગે. તો કેમ પોલીસ વાળા મને સાત વાગે ઇન્ફોર્મ કરી?
સાત વાગે એ લોકોએ મને ઇન્ફોર્મ કર્યું કે ભાઈ, તમારું આવું બન્યું છે. તો સાત એનું સાડા અગિયાર ડેટ કર્યું, કેમ મને સાત વાગે ઇન્ફોર્મ કર્યું?
હજી જેની ડેથ થયેલી છે એમનું નામ શું છે, એમની ઉંમર કેટલી છે?
એની ઉંમર બાવીસ વર્ષ, એમનું નામ છે મહેશભાઈ જીનાભાઈ વાળા.
પોલીસ એમને કેમ લઈ ગઈ?
પોલીસ એમને કંઈક ચોરીના કામથી, ચોરીના ગુનાથી લઈ ગયેલી. બહુ અમને પણ જાણ કરવામાં આવી નથી, પણ ચોરીના ગુનાથી એને લઈ ગયેલી.
તો જે વચ્ચેના જે સમયગાળામાં એમને લઈ ગયેલા એ સમયગાળામાં તમે કોઈ ઇન્ફોર્મ કરવાની કઈ કઈ
કોઈ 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 જગ્યાએ અમને કોઈ ઇન્ફોર્મ કરવામાં આવ્યું જ નથી.
તો તમને કાલે પોલીસમાંથી શું માહિતી મળી, શું કહેવા?
ડાયરેક્ટ એમને ફોન આવ્યો અને એવું કીધું કે ભાઈ, તમે મહેશભાઈ ભરતભાઈ ઉર્ફે મહેશભાઈને ઓળખો છો? મેં કીધું હા, મારા જીજાજી છે. તો કે એમનું ડેથ થઈ ગયેલું છે, નવી સિવિલ હોસ્પિટલ, તમે અહીં આવી જાઓ.
તમને જયારે આ ખબર આપી તો કઈ કેવી રીતે ડેથ થયું એનું કઈ રીઝન આપ્યું પોલીસ?
હા, એનું રીઝન એનું રીઝન જાણવા અમે બહુ બહુ ફોન કર્યા અને ત્યારબાદ મેં અહીંયા આવીને ફોન કર્યો તો પોલીસ તરફથી મને એવો જવાબ આપવામાં આવ્યો હતો રાત્રે કે હું તારા હાટું નથી બેઠો, તું અત્યારે ફોન કાપી નાખ. પોલીસ તરફથી મને એવો જવાબ આપવામાં આવેલો કે હું તારી હાટું નથી બેઠેલો અહીંયા, તું અત્યારે ફોન કાપી નાખ. સચિન પોલીસ સ્ટેશનમાંથી રવિભાઈ પાટીલ નામ છે. આ સાહેબે મને એવું કીધેલું કે ભાઈ, હું તારી હાટું અહીંયા નથી બેઠેલો, તું અત્યારે ફોન કટ કરી નાખ.
હવે તમે આગળ શું માંગો?
આગળ મારી એ જ માંગ છે ખાલી કે મારે જ્યાં જ્યાં એને એકત્રીસ તારીખ પછી જ્યાં જ્યાં એને લઈ ગયા ત્યાં જ્યાં મારે સીસીટીવી ફૂટેજ જોઈએ છે. જ્યાં જ્યાં એને લઈ ગયા એકત્રીસ તારીખથી લઈ અને ઠેઠ સાત તારીખ સુધીના મારે સીસીટીવી ફૂટેજ જોઈએ છે. પ્લસ બીજું, અને બીજું કોઈ નહીં તો કઈ નહીં, મારે આમાં ફોરેન્સિક જાંચ જોઈએ છે.
એનો કયો ગુનો તેને મારવામાં આવ્યો?
એને કઈ માયરો હતો યા તમને કઈ લાગે?
એને એવું જ એવું જ હોય ને સર, કેમ કે એને પોલીસના ઢોરમારના કારણે એનું મૃત્યુ થયું છે. બાકી એને કોઈ રોગ તો છે નહીં, એનો કોઈ રોગ તો છે નહીં, એના એના કોઈ નખમાં રોગ નહોતો.
જી, એમનું મેરેજ થઈ ગયેલા?
હાજી.
કેટલા એમની બાળકો?
હા, એમનું બાળક એક દીકરી છે, એક દીકરો છે.
કેટલા વર્ષના?
છોકરો બે વર્ષનો છે, છોકરી ચાર વર્ષની છે.
એ જે મૃતક છે એ શું કામ શું કરતા હતા?
હીરા ઘસતો હતો, હીરામાં કામ કરતો હતો.
સુરતના લાજપોર જેલના કેદીના શંકાસ્પદ મોતને લઈ મામલો સામે આવ્યો છે. તો જે લાજપોર જેલના કેદીનું શંકાસ્પદ મોત થયું છે તે બાબતે આપણે જાણકારી લઈએ. જી સર,
ભનુભાઈ ચૌહાણ, સામાજિક આગેવાન.
જી, શું ઘટના છે, શું છે સમગ્ર મામલો?
જે સમગ્ર મામલો તો એ જ છે કે અમારા ભરતભાઈ, જે ભરતભાઈ વાળા છે, એ હાલ કસ્ટડિયલમાં હતા, જેલની અંદર હતા અને એમનું કસ્ટડિયલ ડેથ થયું છે. એટલે એ બાબતે હાલ સમાજના લોકો ભેગા થયા છે. પૂરા ગુજરાતની અંદર એસસી સમાજ, દલિત સમાજ સુરક્ષિત નથી, પણ જેલમાં ગયા પણ પણ દલિતના દીકરાઓ સુરક્ષિત નથી, એ આ ઘટના પરથી સાબિત થાય છે. હાલ અમે ફોરેન્સિક વિથ વિડીયો શૂટિંગ જે થાય એવી રીતનું પીએમની માંગણી કરેલી છે. અમારા દીકરાનું ક્યાંક ને ક્યાંક પરિવારજનોને એવી શંકા છે કે પોલીસના અંદર મારવાથી એમની ડેથ થઈ છે.
જી, કે શું નામ હતું મરનારનું અને એની કેટલી ઉંમર હતી?
જી, ભરતભાઈ ઝીણાભાઈ વાળા, એમ અંદાજે એમની ઉંમર છવ્વીસ થી સત્તાવીસ વર્ષની આજુબાજુની એમની ઉંમર.
એમના પરિવારમાં કોણ?
એમના પરિવારમાં એક જ એ સંતાન હતું, આ એમના પિતાજી છે અને હાલ એમનું નાનું એવું બાળક એટલે કે ત્રણ વર્ષનું એમનું બાળક છે. એમના પરિવારમાં હવે જીરો કોઈ અને દીકરી છે.
હજી પોલીસ એમને કયા કારણોસર લઈ ગયેલી?
પોલીસે આ ભાઈ તો અહીંયા સૌરાષ્ટ્રથી બધા પેટ રાળવા માટે સુરતની અંદર કામ કરવા માટે પૂરા ભારતની અંદરથી આવે છે. ભાઈ અહીંયા કામ કરવા માટે ડાયમંડની અંદર કામ કરતા, પણ એમને ચોરીના આરોપની અંદર લઈ ગયા, ચોરીના આરોપમાં એમને લઈ ગયેલા હતા એવું કહે છે.
કઈ કઈ તારીખે એમને લઈ ગયેલા હતા અને કેવી રીતે આટલા દિવસોમાં શું થયું એ બાબતે?
એકત્રીસ તારીખે એમને લઈ ગયેલા હતા ચોક બજાર પોલીસ સ્ટેશનમાં. ત્યાર પછી કોઈ જ જાણ નથી. અચાનક જ કાલે રાત્રે ફોન આવ્યો કે તમારા દીકરાની ડેડ બોડી આવી રીતે, એટલે એમનું મૃત્યુ થઈ ગયું છે, એમની ડેડ બોડી લઈ જાઓ. બાકી આ પરિવાર તો ખૂબ અભણ છે, ગામડે રહે છે, એટલે એમને કોઈ કોઈ જાણ કરવામાં આવી નથી. મૃત્યુ ડાયરેક્ટ થયું ને એ જ જાણ થઈ છે.
હવે આપણી શું માંગ?
અમારી માંગણી એ જ કે હાલ એમનું ફોરેન્સી વિથ વિડીયો શૂટિંગ દ્વારા એનું પીએમ થાય, પીએમ થઈને આમાં જે કોઈ જવાબદાર આરોપીઓ છે, જેમણે પણ આમની હત્યા કરી છે, જેમણે મારવાનો કર્યો છે, એમને કડકમાં કડક સજા થાય, ત્રણસો બે મુજબ આમની કાર્યવાહી થાય, આવી માંગણી અમારી રહેશે.
જી જી આપણું નામ?
જીવનભાઈ.
જી, શું શું થયેલું આપણા દીકરાની સાથે, શું થયેલું?
મજૂરી કરાવ્યો હતો ને પોલીસ વાળા લઈ ગયા પછી.
તમને ક્યારે ખબર પડી કે એની મોત થઈ?
પછી કઈ ખબર નથી.
સાંજે ફોન આવ્યો.
સાંજે ફોન આવ્યો હતો નવ.
જી, આપણે એમના પરિવાર સાથે વાત કરી, સમાજના અગ્રણીઓ સાથે વાત કરી, તો તેઓ પાસેથી જાણવા મળ્યું કે ગત રોજ પોલીસ દ્વારા તેઓને જાણ કરવામાં આવી હતી કે જે ભરતભાઈ વાળા છે તેનું મૃત્યુ થયું છે, પરંતુ તેમનું કયા કારણોસર મૃત્યુ થયું તે હજી સુધી તપાસનો વિષય છે. આ સમગ્ર મામલે સચિન પોલીસ વધુ ઝીણવટપૂર્વક તપાસ કરી રહી છે. તો પરિવાર પાસેથી જાણવા મળ્યું છે કે જે ભરતભાઈ જે વાળા છે તેમને ગત એકત્રીસમી જુલાઈના રોજ ઉત્રાણ પોલીસ ચોરીના ગુનામાં ધરપકડ કરીને લઈ ગયા હતા. બાદમાં અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં તેમને તપાસના કામ અર્થે લઈ જવામાં આવ્યા હતા અને ગત રોજ અચાનક પરિવારને જાણ કરવામાં આવી છે કે જે ભરતભાઈ વાળા છે તેમનું મોત થયું છે. જેથી જે પરિવાર જે છે તે પરિવાર દ્વારા પોલીસ ઉપર ગંભીર આરોપ લગાવવામાં આવેલા છે. તો તેઓને જે જે આ યુવકનું મોત થયું છે તે બાબતે શંકા જતા તેઓ દ્વારા જે જે ફોરેન્સિક પીએમ માટેની પણ તેઓ દ્વારા માંગ કરવામાં આવી રહી છે. આ સમગ્ર મામલો ફોરેન્સિક રિપોર્ટ બાદ સામે આવશે અને જે મરનાર યુવક સાથે શું થયું છે એ બાબતની યોગ્ય ખુલાસો પણ ફોરેન્સિક રિપોર્ટ અને પોલીસની યોગ્ય તપાસ બાદ સામે આવશે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, B T S news Surat.